રાજકોટ કલેકટર પ્રભવ જોશીના અધ્યક્ષ સ્થાને સ્પેશિયલ પ્રોજેક્ટ અંગેની બેઠક યોજાઈ હતી, જેમાં જુદા જુદા અગત્યના પ્રોજેક્ટની ચર્ચા કરવામાં આવી. જે પૈકી ઘંટેશ્વર પરાપીપળીયા એમ્સ જવાના રસ્તે લોકોને અગવડતા ન પડે તે માટે સરકાર દ્વારા ચાલીસ કરોડના ખર્ચે બ્રિજ બનાવવાનું કામ મંજૂર કરવામાં આવ્યું, તેની સમીક્ષા પણ કરવામાં આવી હતી. કલેક્ટર પ્રભવ જોશીએ જણાવ્યું હતું કે જામનગર અને પડધરી બાજુથી આવતા લોકોને ફાટકના કારણે ઘણી બધી મુશ્કેલીઓ પડી રહી હતી, ત્યારે હાલ ટેન્ડરની પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવી છે. આગામી તારીખ સત્તર ત્રણે ટેન્ડર ખુલશે અને ત્યારબાદ વર્ક ઓર્ડર આપવામાં આવશે અને વર્ક ઓર્ડર આપ્યા બાદ અઢાર મહિનામાં આ ઓવરબ્રિજની કામગીરી પૂર્ણ કરવામાં આવશે.
એમ્સમાં ખાસ કરીને જે દર્દીઓ જામનગર અને પડધરી તાલુકા બાજુથી આવતા હતા એમને પરાપીપળિયા ખાતેથી જવાનું થાય છે અને ત્યાં રેલવે ફાટક નડતું હતું. અમારા પ્રયાસ લાંબા સમયથી હતા અને ફાઇનલી એના અલાઇનમેન્ટમાં ફેરફાર કરી મિનિમમ પ્રાઇવેટ એક્વિઝિશન કરવું પડે, મિનિમમ હયાત સરકારી ગોડાઉન વગેરે જે સ્ટ્રક્ચર્સ છે એમને નુકસાન થાય એવી રીતે અલાઇનમેન્ટ મંજૂર થઈ ગયું છે. ટેકનિકલ સેન્કશન અમને મળી ગઈ છે, એનો ટેન્ડર અપલોડ થઈ ગયું છે, જે સત્તર ત્રણે ટેન્ડર ખુલશે એટલે ત્યારબાદ વર્ક ઓર્ડર આપી ટૂંક સમયમાં આ કામગીરી ચાલુ કરવામાં આવશે. આ કામ જે છે ચાલીસ કરોડના ખર્ચે થવાનું છે.
અને એનાથી.
જેમ મેં કીધું કે પહેલાં આ વિસ્તારમાંથી આપણે જવાનું હોય તો અવારનવાર રેલવે ફાટક બંધ રહેતો હતો, જેથી દર્દીઓને અને ડૉક્ટરોને હાલાકી પડતી હતી. પરંતુ ટૂંક સમયમાં જ્યારે આ બ્રિજ તૈયાર થઈ જશે ત્યારે આ જામનગર તરફથી જે વાહનો આવે છે એમને આ સગવડ મળી રહેશે. વર્ક ઓર્ડર અપાયાથી અઢાર મહિનાનું લગભગ આ કામ રહેશે.